સતત ખાદ્ય તેલના ભાવ છે તે વધી રહ્યા છે ને તેની વચ્ચે Rajkot માં તેલના ડબ્બાની ચોરીની ઘટના છે તે સામે આવી છે. Rajkot ના દાણાપીઠ વિસ્તારની અંદર અત્યારે અમે ઉપસ્થિત છીએ અને જ્યાં નિમિષ ટ્રેડર છે કે તેની અંદર જે અંદાજિત પંદર જેટલા ડબ્બા છે તેની તેલની ચોરી છે તે થઈ છે. આપણી સાથે અહીંના જે દાણાપીઠના વેપારી સંદીપભાઈ છે તેમની સાથે વાત કરીશું. સંદીપભાઈ, સતત તેલના ભાવ વધી રહ્યા છે, તેની વચ્ચે તસ્કરો પણ બેફામ બન્યા છે. દાણાપીઠમાં જે દુકાનો આવેલી છે તેની પેટ્રોલિંગ થવું જોઈએ. શું તેલનો ભાવ ચાલી રહ્યો છે અને જે ચોરીની ઘટના બની છે આને તમે કઈ રીતના જોઈ રહ્યા છો?
કપાસિયા તેલના અંદાજે બાવીસોથી સાડી બાવીસો નવા ડબ્બાના ભાવ છે. સિંગ તેલના પચીસો પચાસથી સત્યાવીસો પચાસ સુધીના ભાવ છે. તેલના ભાવ વધી રહ્યા છે, એની સામે ચોરો પણ અત્યારે તેલ ચોરવા માંડ્યા છે કે દુકાનનું અડધી રાત્રે શટર ખોલીને કોઈ પણ જાતના પોલીસના ડર વગર તેલના ડબ્બા, ઘીના કાર્ટૂન, ખજૂરના કાર્ટૂન વગેરેની ચોરી કરે છે. વેપારીમાં પણ અત્યારે ડરનો માહોલ છે કે ભાઈ રોજ દુકાને બેઠા હોય, લાખો રૂપિયાનો કેશનો બિઝનેસ કરતા હોય, બેંકમાં જતા હોય, લોકો પોતા પર નજર રાખે ને રાત્રે પછી આવીને આ રીતે કરે છે. તો સખત પેટ્રોલિંગની જરૂર છે, ચોરોને તાત્કાલિક પકડીને આકરી સજા દેવાની જરૂર છે.
ખાસ ખાદ્ય તેલ, ખજૂર આવી બધી વસ્તુની ચોરી શા માટે?
આ ફર્સ્ટ ટાઈમ દાણાપીઠમાં બન્યું છે કે આવી રીતે પૈસા બરોબર છે કે પૈસા કોઈ વેપારીએ ભૂલથી રાખ્યા હોય તો ચોરી થઈ જાય, કોઈ વોચ રાખી હોય, પણ તેલના ડબ્બા પંદર કિલોનો એક ડબ્બો હોય, હવે રિક્ષા કે અન્ય વાહનો લાવે તો કોઈ જાતનો ડર જ નથી કે રિક્ષામાં બે ત્રણ જણા આવે છે અને અડધી રાત્રે પોલીસને કોઈ પણ જાતની બીક વગર આવી રીતે માલ દુકાનના તાળા તોડીને માલ ચોરી જાય છે.
ક્યાંક સતત તેલના ભાવ છે તે પચીસો છવ્વીસો રૂપિયા સુધી પહોંચ્યા છે અને તેની વચ્ચે તેલના ડબ્બાની ચોરી થઈ છે અને હવે પોલીસે પણ ફરિયાદ નોંધી અને સમગ્ર મામલે તપાસ છે તે શરૂ કરી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.